શિક્ષક ભરતી માં શિક્ષક વંદે ભારત જિલ્લા કલેક્ટર શ્રીને અમે સમગ્ર પાસ ઉમેદવારો સુરત શહેર વતી સુરત શહેરના ઉમેદવારો કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે આજે સમગ્ર ટેક ટાટ પાસ ઉમેદવારો સમગ્ર ગુજરાત રાજ્યના જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે કે ચાલો ભરતીની અંદર જેટલી પણ જગ્યા વધી શકે એટલી જગ્યામાં વધારો કરો કારણ કે હાલ ગુજરાત રાજ્યની અંદર ફક્ત જોવા જઈએ ને કે એકથી પાંચની અંદર વીસ હજાર કરતાં પણ વધુ જગ્યાઓ ખાલી છે તો આ જગ્યાઓ ઝડપથી ભરવામાં આવે ઉપરાંત પાંચ હજારની જ ભરતી એની સામે છે

તો સાથે મળીને ગુજરાત રાજ્યની ઉન્નતિ અને પ્રગતિ થઈ શકે અને બાળક શિક્ષણથી વંચિત ન રહે એટલા માટે અમારી સમિતિ દ્વારા અમારા સમગ્ર ઉમેદવારો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી આવેદન આપવાના આયોજનના હેતુ સર અમે આવેદન આપવા માટે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે સરકાર છે ચાલુ ભરતીની અંદર ભરતીમાં ખૂબ જ સારો એવો વધારો કરે અને ઉમેદવારો અને વિદ્યાર્થી પંખને લાભ થાય અને ગુજરાતનું શિક્ષણ ઉચ્ચ કક્ષાએ પહોંચે જય હિન્દ જય ભારત शिक्षक भर्ती माँ बताओ शिक्षक भर्ती माँ बताओ शिक्षक भर्ती माँ बताओ भारत माता के जय भारत माता के जय भर्ती प्रक्रिया करो भर्ती प्रक्रिया करो शिक्षक भर्ती मताओ शिक्षक भर्ती माँ